મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીશું. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો Ahmedabad ક્રાઈમ બ્રાન્ચે લલ્લુ બિહારી સહિત 7 લોકો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે. લલ્લુ બિહારી પર ગેરકાયદેસર વીજળી કનેક્શન લેવાનો આરોપ છે. નકલી દસ્તાવેજ અને ભાડા કરાર સહિતના કાગળ લલ્લુ બિહારીના ફાર્મ પરથી મળી આવ્યા. લલ્લુ બિહારી ગેરકાયદેસર પાર્કિંગના નામે લોકો પાસેથી પૈસા ઉઘરાવતો હતો. બાંગ્લાદેશીઓને આશરો આપવાનું કામ લલ્લુ બિહારી કરતો હતો. બાંગ્લાદેશી યુવતીઓને દેહ વેપારમાં ધકેલવાનું કામ લલ્લુ બિહારી કરતો હોવાનો આરોપ છે. અનેક રિક્ષાઓ ભાડા પર ફેરવતો હતો. ટોરેન્ટ પાવરના અધિકારીઓ દ્વારા લલ્લુ બિહારીના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. ચંડોળા તળાવની આસપાસના ગેરકાયદેસર વીજ કનેક્શન લઈને તળાવની જમીન પર કબજો મેળવવા માંગતો હતો. ઘણા બધા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે, તેના પર નજર કરીશું, કારણ કે કોર્ટ દ્વારા પણ ઘણા બધા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. કનેક્શન ક્યાંથી લેતો હતો, આટલા સમયથી કેટલા સમયથી આ ગેરકાયદે ધંધો ચલાવતો હતો, તેવા ઘણા ગંભીર સવાલો હાલ તો ઉઠી રહ્યા છે અને આ અંગે જવાબ મેળવવો, તપાસ કરવી ખૂબ જ જરૂરી બની ચૂકી છે. સળગતા સવાલો પર નજર કરીએ. 20 વર્ષથી ચંડોળામાં લલ્લા બિહારીનું સામ્રાજ્ય કેમ ચાલ્યું તે એક મોટો અને ગંભીર પ્રશ્ન છે. શું લલ્લા બિહારીને પોલીસ અને રાજનેતાનું શરણ હતું? કોનું શરણ હતું તે પણ એક મોટો પ્રશ્ન. ચંડોળામાં મિની બાંગ્લાદેશ ઊભું થઈ ગયું છતાં ગૃહ મંત્રાલયે અત્યાર સુધી એક્શન કેમ ના લીધી? બાંગ્લાદેશી ઘૂસણખોરો વર્ષોથી રહેતા હતા છતાં ગૃહ રાજ્યમંત્રી આ બાબતથી અજાણ કેમ હતા? ચમરબંધીઓની ખેર નથી તેવી વાત કરતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ અત્યાર સુધી એક્શન કેમ ના લીધી? લલ્લુ બિહારી ભાગી ગયો ત્યાં સુધી પોલીસ કેમ ન જાગી અને હવે તેને પકડવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે? ઘણા બધા સવાલો ઉઠી રહ્યા છે. કેટલા વર્ષોથી જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ લલ્લુ બિહારી ચલાવતો હતો તેના વિરુદ્ધ અત્યાર સુધી કેમ કાર્યવાહી કરવામાં ન આવી? બાંગ્લાદેશી યુવતીઓને દેહ વેપારમાં ધકેલવાનું કામ લલ્લુ બિહારી કરતો હોવાનો પણ તેના પર આરોપ છે. અનેક રિક્ષાઓ ભાડા પર ફેરવતો હોવાનો પણ તેના પર આરોપ છે. ટોરેન્ટ પાવરના અધિકારી દ્વારા લલ્લુ બિહારી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. ચમરબંધીને ખેર નથી તેવી વાતો દર વખતે ગૃહ રાજ્યમંત્રી દ્વારા કરવામાં આવે છે, પરંતુ આ જે ચિત્ર સામે આવ્યું છે, જે ઘટના સામે આવી છે તેમાં કાર્યવાહીને લઈને મીંડું જોવા મળ્યું હતું. અત્યાર સુધી 20 વર્ષથી ચંડોળામાં લલ્લા બિહારીનું સામ્રાજ્ય કેમ ચાલ્યું? શું લલ્લા બિહારીને પોલીસ અને રાજનેતાનું શરણ હતું? કોની રહેમ નજર હેઠળ આટલો બધો ગેરકાયદેસર ધંધો ફૂલ્યો ફાલ્યો હતો તે પણ એક મોટો પ્રશ્ન છે. આજ અંગે વધુ વાત કરીશું. સ્વતઃ ધવલ અમારી સાથે લાઈવ જોડાયા છે. ધવલ, ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે અને કોર્ટ દ્વારા પણ ઘણા બધા પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. આટલા વર્ષોથી લલ્લા બિહારી જે પોતાનું સામ્રાજ્ય જમાવીને બેઠો હતો, અત્યાર સુધી કાર્યવાહી કેમ ન થઈ?
જી, ચોક્કસથી અન્વી, જે પ્રમાણે ચંડોળા તળાવના વિસ્તારની આસપાસ જે ગેરકાયદેસર બાંધકામ ઊભું કરવામાં આવ્યું હતું અને જે મિની બાંગ્લાદેશ તરીકે તેને ઓળખ આપવામાં આવી હતી, તેવા લલ્લા બિહારી સામે અત્યારે હાલ સરકાર જ્યારે એક્શન લઈ રહી છે ત્યારે લલ્લા બિહારીનો જે પુત્ર છે તેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને 14 દિવસના જે રિમાન્ડ છે તે માંગવામાં આવ્યા હતા, પરંતુ કોર્ટ દ્વારા જે 5 દિવસના રિમાન્ડ છે તે મંજૂર કરવામાં આવ્યા અને કોર્ટ દ્વારા પણ ઘણી ટકોર છે તે પણ કરવામાં આવી હતી. ત્યારે જે બચાવ પક્ષના જે વકીલ હતા પઠાણ સાહેબ, તેમના દ્વારા પણ કહેવામાં આવ્યું કે જે બાંગ્લાદેશીઓને પકડવામાં આવે છે તે બાંગ્લાદેશીઓને એસઓજી દ્વારા ડિપોર્ટ કરવામાં આવે છે. ડિપોર્ટ કર્યાના અઠવાડિયાની અંદર તમામે તમામ જે બાંગ્લાદેશીઓ છે પરત ફરી જતા હોય છે, પરત ચંડોળા તળાવ ખાતે આવી જતા હોય છે તેવું કોર્ટના ધ્યાને પણ લાવવામાં આવ્યું હતું. ત્યારે કોર્ટે પણ મામલાને ગંભીરતાથી લીધી હતી ને ત્યારે ચુકાદો લખતી વખતે જ્યારે રિમાન્ડનો ચુકાદો આપી રહી હતી કોર્ટ, ત્યારે તેમાં ટાંકવામાં આવ્યું કે જે પરત ફરતા હોય છે તેની ઉપર પણ સંકલન સાધીને સરકાર યોગ્ય રીતે કામ કરવી જોઈએ. જ્યારે ચંડોળા તળાવની આજુબાજુ આટલું મોટું ગેરકાયદેસર બાંધકામ થઈ ગયું, ફાર્મ હાઉસો બની ગયા, ત્યાં સુધી ટોરેન્ટ પાવરની ટીમ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું જે એસ્ટેટ વિભાગ છે તે શું કામ કરી રહ્યું હતું તેવો પણ પ્રશ્ન કોર્ટે પૂછ્યો હતો. અને ત્યારબાદ કોર્ટે કહ્યું કે એસ્ટેટ વિભાગની અંદર જો કોઈ કર્મચારી કે કોઈ અધિકારીની સંડોવણી સામે આવે તો તેની પર પણ ફરિયાદો નોંધાવવી જોઈએ તેવી પણ વાત કોર્ટ દ્વારા કરવામાં આવી. તો સાથે જ બીજી મહત્વની બાબત કોર્ટે એ પણ નોંધી હતી કે જે ચંડોળા તળાવની આજુબાજુ જે બાંગ્લાદેશીઓ છે અને કયા જે અધિકારીઓ છે તેની મૂક સંમતિ એટલે કે મૌન રહીને જે અધિકારીઓ આ કામ કરવા દેવામાં આવતું હતું તે અધિકારીઓ ઉપર પણ કાયદાનો સકંજો છે તે કસાવો જેવી તેવી પણ વાત કરવામાં આવી. કેટલાક જે પ્રમાણે લલ્લુ બિહારીનું જે સામ્રાજ્ય ત્યાં આગળ ઉભું થયું હતું તેની અંદર વાત કરવામાં આવે તો જે કોર્ટમાં વાત નથી કરવામાં આવી તેવી વાત જે પોલીસ દ્વારા જાણવા મળી છે અને જે સૂત્રો તરફથી માહિતીઓ મળી છે તે પ્રમાણે કે લલ્લુ બિહારી ત્યાં આગળ જે પોતાની પાર્કિંગના નામે લોકો પાસેથી 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી વસૂલતો હતો અને જે પાર્કિંગ હતું તે સરકારી જગ્યા ઉપર બનાવવામાં આવ્યું હતું. તો સાથે જ જે બાંગ્લાદેશીઓ અમદાવાદ ખાતે આવતા હતા તેમને શરણ આપવાનું કામ પણ આ લલ્લુ બિહારી દ્વારા કરવામાં આવતું હતું. બાંગ્લાદેશીઓને ભાડા કરારથી લઈને તમામે તમામ દસ્તાવેજો જે છે તે નકલી દસ્તાવેજો બનાવવાનું કામ પણ લલ્લુ બિહારી દ્વારા કરવામાં આવતું હતું. તો સાથે જ જે બાંગ્લાદેશી યુવતીઓ આવતી હતી તેને દેહ વેપારમાં ધકેલવાનું કામ પણ તેના દ્વારા કરવામાં આવતું હતું. તો સાથે ત્યાં જે ફાર્મ હાઉસ બનાવવામાં આવ્યું હતું ત્યાં આગળ 100થી પણ વધુ કાચા પાકા એટલે કે પતરાના શેડ, ઝૂંપડા અને એ બધું બનાવીને ત્યાં ભાડે આપીને લોકો પાસેથી આવક પણ લલ્લુ બિહારી દ્વારા મેળવવામાં આવતી હતી. આટલું મોટું સામ્રાજ્ય છેલ્લા ઘણા સમયથી ચાલતું હતું. છેલ્લા 20 વર્ષથી આપણે જોઈએ છે કે મિની બાંગ્લાદેશ તરીકે ચંડોળા તળાવ ઓળખાઈ રહ્યું છે, પરંતુ સરકાર અચાનક જ કેમ જાગી તે પણ એક મોટો પ્રશ્ન અહીંયા ઉભો થઈ રહ્યો છે. કારણ કે છેલ્લા 20 વર્ષથી નહીં પરંતુ આજે જ આ પ્રકારની કાર્યવાહી ચંડોળા તળાવ ખાતે શા માટે કરવામાં આવી તે પણ એક મોટો પ્રશ્ન અત્યારે ઉભો થઈ રહ્યો છે. લલ્લુ બિહારી છેલ્લા ઘણા સમયથી આ પ્રકારનું સામ્રાજ્ય પોતાનું ચલાવતું હતું, તો પણ પોલીસ, કોર્પોરેશન, ટોરેન્ટ પાવરની ટીમ ત્યાં આગળ કેમ ના પહોંચી? કોની રહેમ નજર હેઠળ આ ચંડોળા તળાવનું જે સામ્રાજ્ય લલ્લુ બિહારીનું હતું તે ચાલતું હતું તે પણ એક મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. કયા રાજકીય નેતાઓની વગના કારણે આ ચાલતું હતું તે પણ એક મોટો પ્રશ્ન છે. તો બીજી મહત્વની વાત એ જ સામે આવી રહી છે કે આસપાસના જે રહીશો હતા તેઓ પણ આ લલ્લુ બિહારીનો જે ત્રાસ છે તેનાથી ત્રાહિમામ પોકારી ચૂક્યા હતા. જ્યારે ગઈકાલે ત્યાં ડિમોલેશન થઈ રહ્યું હતું તે સમયે પણ જે આસપાસના નાગરિકો છે તેમની સાથે વાતચીત કરી તો તેમણે પણ કહ્યું હતું કે આ જે લલ્લુ બિહારીનો ત્રાસ છે તે અહીંયા ખૂબ જ વધી ગયો હતો. તે અહીંયાથી હટવાથી જે પોલીસની જે કામગીરી કરવામાં આવી છે તે અનેકવાર પોલીસને રજૂઆત પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી નથી થઈ. પરંતુ અત્યારે જે કામગીરી કરવામાં આવી છે તેનાથી જે બેન દીકરીઓ છે તે ખુલ્લેઆમ બહાર ફરી શકે. આ અગાઉ જે બેન દીકરીઓ છે તે ફરી નથી શકતી. અને બીજી તરફ જે મહત્વની બાબત એ છે કે લલ્લુ બિહારી દ્વારા પાર્કિંગના નામે, ભાડાના નામે નકલી દસ્તાવેજો બનાવવા, એ તમામ બાબતોને લઈને 7 જેટલી આરોપી વિરુદ્ધ જે અત્યારે હાલ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે, તેમાં લલ્લુ બિહારીના પુત્રની ખાલી ધરપકડ કરવામાં આવી છે. બીજા જે આરોપી છે તેને ફરાર દર્શાવવામાં આવે છે. લલ્લુ બિહારી જે મુખ્ય આરોપી છે તેઓ પણ ફરાર જોવા મળે છે. લલ્લુ બિહારીના વકીલ વતી કોર્ટમાં કહેવામાં આવ્યું કે આગામી દિવસ એટલે કે આવતીકાલ સુધીની અંદર લલ્લુ બિહારીના જે આગોતરા જામીન છે તે પણ કોર્ટની અંદર મૂકવામાં આવશે અને જો પોલીસ તપાસની અંદર સહયોગ આપવાની વાત કરે તો લલ્લુ બિહારીને હાલ હું હાજર કરી શકું તેમ પણ વાત જે વકીલ છે તેમના દ્વારા કરવામાં આવી હતી.
જી, આભાર ધવલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.